જંબુસર તાલુકાના ગજેરા ગામના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં સાચીના જન્મદિવસ નિમિત્તે મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું. ગજેરાના ધર્મેશભાઈ પટેલે પોતાની દીકરીના જન્મદિવસની અનોખી ઉજવણી કરી. જંબુસર તાલુકાના ગજેરા ગામના ધર્મેશભાઈ કનુભાઈ પટેલ અને પત્ની અનિતાબેન જેઓ ધાર્મિક વૃત્તિના છે, તેઓ વખતો વખત ધાર્મિક સામાજિક કાર્યોમાં સતત અગ્રેસર રહે છે. તેમની વાલસોઈ પુત્રી સાચીના જન્મનું એક વર્ષ પૂર્ણ થતું હોય પોતાની દીકરીના જન્મદિવસની ઉજવણી સાથે ધાર્મિક વાતાવરણમાં અનોખી રીતે કરવામાં આવી હતી. દીકરીના જન્મદિવસ નિમિત્તે મહાપૂજાનું ભવ્ય આયોજન કરાયું હતું. ગજેરા ગામના બીએપીએસ મંદિર ખાતે પૂજ્ય જ્ઞાનવીર સ્વામીની ખાસ ઉપસ્થિતિમાં ધર્મેશભાઈ પટેલ પરિવાર દ્વારા સમૂહ મહાપૂજા યોજાઈ હતી, જેમાં પૂજ્ય ક્ષમાશીલ સ્વામીએ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે મહાપૂજી વિધિ કરાવવામાં આવી હતી. મહાપૂજાનો પરિવાર તથા સત્સંગી ભાઈ બહેનોએ લાભ લીધો હતો અને સમૂહ આરતીમાં મોટી સંખ્યામાં સત્સંગી ભાઈ બહેનો, પરિવારજનો, ગામ અગ્રણીઓ હાજર રહ્યા હતા. બીએપીએસ મંદિર ખાતે યોજાયેલ મહાપૂજા પ્રસંગે દર્શન, પૂજા અને મહાપ્રસાદીનો મોટી સંખ્યામાં લાભ લઈ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે સંતોએ આશીષ પાઠવતા જણાવ્યું હતું કે પરિવાર ધાર્મિક, સામાજિક, ધંધાકીય ક્ષેત્રમાં વધુને વધુ પ્રગતિ કરે, નિરોગી રહે તથા દરેક વ્યક્તિ ધર્મના કાર્ય કરતા રહે, સુખ, શાંતિ, સમૃદ્ધિમાં વધારો થાય અને ભક્તિમય જીવન વ્યતીત કરે તેમ જણાવ્યું હતું. અંગેની માહિતી આજે સવારે આઠ વાગ્યે પ્રાપ્ત થઈ હતી.
ધર્મેશભાઈ કનુભાઈ પટેલ, રહેવાસી ગામ ગજેરા. આજ રોજ મારી પુત્રી સાચીના જન્મદિવસ નિમિત્તે એના જીવનમાં અને અમારા જીવનમાં સારા સંસ્કાર આવે અને અમે સારા માર્ગે ચાલીએ એ નિમિત્તે આજ રોજ ગજેરા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે અમે સાધુ સંતોના સાનિધ્યમાં મહાપૂજાનું આયોજન કરેલ છે, જેમાં અમારા વડીલો, અમારા સગા સંબંધી, હરિભક્તો મળીને એ સેવાનો લાભ લીધેલ છે.